જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરીશું ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન વિશે. તો મિત્રો, ભારત રત્ન પુરસ્કાર મેળવનારાઓને કઈ કઈ સુવિધાઓ મળે છે અને તેના રસપ્રદ તથ્યો વિશે જાણીશું. તો કે ભારતનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારત રત્ન છે. કલા, સાહિત્ય, વિજ્ઞાન, સમાજસેવા અને રમતગમતના ક્ષેત્રોમાં નોંધપાત્ર અને અસાધારણ યોગદાન દ્વારા રાષ્ટ્રની સેવા કરનાર પ્રતિષ્ઠિત વ્યક્તિઓને આપવામાં આવે છે. ભારત રત્ન ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદે 2 જાન્યુઆરી 1954ના રોજ ભારત રત્ન એવોર્ડની શરૂઆત કરી હતી. તે વર્ષે ત્રણ મહાન હસ્તીઓને આ સન્માન આપવામાં આવે છે. પરંતુ તમે મિત્રો હમણાં જાણો છો, 2024માં વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા પાંચ વ્યક્તિઓના નામ જાહેર કરવામાં આવ્યા છે. કર્પૂરી ઠાકુર, એલ કે અડવાણી, ચૌધરી ચરણસિંહ, પીવી નરસિંહ રાવ અને હરિયાળી ક્રાંતિના જનક એમ એસ સ્વામીનાથન. એ પાંચ લોકોને એવોર્ડ આપવામાં આવે છે. પરંતુ વધુમાં વધુ 3 વર્ષમાં ત્રણ એવોર્ડ આપવામાં આવે છે. પરંતુ આ વખતે પાંચ નામો એ માટે જાહેર કરવામાં આવે છે કે 2019 પછી કોઈને એવોર્ડ આપવામાં આવ્યો નથી. તેથી હવે મિત્રો, દર વર્ષે ભારત રત્ન પુરસ્કાર આપવામાં આવે તે પણ ફરજિયાત નથી. ભારતના વડાપ્રધાન દ્વારા ભારત રત્ન પુરસ્કાર માટે રાષ્ટ્રપતિને નામોની ભલામણ કરવામાં આવે છે, જે બાદ રાષ્ટ્રપતિ દ્વારા તે વ્યક્તિઓને આ સન્માન આપવામાં આવે છે. આ પુરસ્કાર હેઠળ પ્રાપ્તકર્તાઓને રાષ્ટ્રપતિ દ્વારા હસ્તાક્ષર કરાયેલ સનદ એટલે કે પ્રમાણપત્ર અને મેડલ મળે છે. પુરસ્કાર કોઈપણ નાણાકીય અનુદાન ધરાવતો નથી, એટલે કે એમાં પૈસા આપવામાં આવતા નથી. તમને જણાવી દઈએ કે એ જ રીતે રમતગમતના ક્ષેત્રોમાં વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનારાઓને ભારત રત્ન આપવાની જોગવાઈ કરવામાં આવી છે. વર્ષ 2014માં સચિન તેંડુલકર અત્યાર સુધી એકમાત્ર એવા ભારતીય છે જેમને રમતગમતના ક્ષેત્રમાં ભારત રત્ન મળ્યો છે. આવો જાણીએ દેશના સર્વોચ્ચ નાગરિક સન્માન સાથે જોડાયેલી કેટલીક મહત્વપૂર્ણ તથ્યો. વાત કરીશું ભારત રત્ન ડિઝાઇન કેવી છે. તો કે પ્રથમ ભારત રત્ન તેની ડિઝાઇનમાં 35 એમએમનો ગોળાકાર ગોલ્ડ મેડલ હતો અને તેના પર સૂર્ય કોતરવામાં આવ્યો હતો. તેના પર હિન્દીમાં ભારત રત્ન લખેલું હતું અને નીચેની બાજુમાં પુષ્પમાળા હતી. તેની પાછળ રાષ્ટ્રીય પ્રતીક અને વાક્ય લખેલું હતું. આ પછી રત્નમાં ફેરફાર કરાયો. હવે તાંબામાં પીપળના પાન આકારના મેડલમાં પ્લેટિનમનો ચમકતો સૂર્ય બનાવવામાં આવે છે. તેની નીચે ચાંદીમાં ભારત રત્ન લખેલો છે. હવે વાત કરીશું ભારત રત્ન વિશે 18 મહત્વપૂર્ણ અને રસપ્રદ તથ્યો વિશે ચર્ચા કરીશું. તો કે દર વર્ષે 26મી જાન્યુઆરીએ દેશના રાષ્ટ્રપતિ દ્વારા ભારત રત્ન આપવામાં આવે છે. 1954થી અત્યાર સુધી 48 મહાન હસ્તીઓને આ સન્માન આપવામાં આવ્યું છે. આ પુરસ્કાર પ્રાપ્ત કર્યા પછી વિજેતાને રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન, નાયબ વડાપ્રધાન, મુખ્ય ન્યાયાધીશ, લોકસભા અધ્યક્ષ, કેબિનેટ પ્રધાન, રાજ્યપાલ, મુખ્યપ્રધાન, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ, ભૂતપૂર્વ વડાપ્રધાન, પૂર્વ મુખ્યમંત્રી, સંસદના બંને ગૃહમાં વિરોધ પક્ષના નેતા પછી એવોર્ડ પ્રાપ્ત કરનારને સ્થાન મળે છે. સન્માન મેળવનાર વ્યક્તિ દેશ માટે વીઆઈપી છે. આ સન્માન પહેલાં મરણોત્તર આપવાની કોઈ જોગવાઈ ન હતી, પરંતુ 1966માં તેમાં ફેરફાર કરવામાં આવ્યો હતો. ભારત રત્ન એવોર્ડ દર વર્ષે આપવામાં આવે તે જરૂરી નથી. આ સન્માન આપવું કે નહીં તે કેન્દ્ર સરકાર પર નિર્ધારિત છે. વર્ષમાં વધુમાં વધુ 3 વ્યક્તિઓને ભારત રત્ન આપી શકાય છે, પરંતુ હાલ 2024માં 5 વ્યક્તિઓને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારત રત્ન એવોર્ડ આપવાની જાહેરાત કરી છે. 13 જુલાઈ 1977થી 26 જાન્યુઆરી 1980 વચ્ચે એવોર્ડ સસ્પેન્સ કરવામાં આવ્યો હતો. 2011માં રમતગમતના ક્ષેત્રમાં અસાધારણ સિદ્ધિ હાંસલ કરનારને ખેલાડીઓને ભારત રત્ન એનાયત કરવાના ક્રમમાં સામેલ કરવામાં આવ્યા હતા. એટલે કે રમતગમતના ક્ષેત્રને પણ એમાં સામેલ કરવામાં આવ્યો. ઇન્દિરા ગાંધી ભારત રત્ન મેળવનાર પ્રથમ ભારતીય મહિલા હતા. સચિન તેંડુલકર એટલે કે ઉંમર 40 વર્ષ ભારત રત્ન મેળવનાર સૌથી નાની વ્યક્તિ છે, જ્યારે ડીકે કર્વ ભારત રત્ન મેળવનાર સૌથી વૃદ્ધ વ્યક્તિ હતા. તેમને આ સન્માન 100 વર્ષની ઉંમરે મળ્યું હતું. સુભાષચંદ્ર બોઝને 1992માં મરણોત્તર ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો, પરંતુ એક પીઆઈએલમાં સુપ્રીમ કોર્ટના આદેશ પર મરણોત્તર શબ્દ પાછી ખેંચી લેવામાં આવ્યો હતો, કારણ કે તેમના મૃત્યુને લઈને વિવાદ હતો. ભારત રત્ન સંબંધિત કોઈ પણ લેખિત જોગવાઈ નથી કે તે ફક્ત ભારતીય નાગરિકોને જ આપવામાં આવે. 1987માં વિદેશી મૂળના પ્રથમ વ્યક્તિ ખાન અબ્દુલ ગફાર ખાનને ભારત રત્ન એનાયત કરવામાં આવ્યો હતો. નેલ્સન મંડેલાને વર્ષ 1990માં ભારત રત્ન પણ એનાયત કરવામાં આવ્યો હતો અને મધર ટેરેસાને પણ ભારત રત્ન આપવામાં આવ્યો હતો, વિદેશી હોવા છતાં પણ. ભારત રત્ન મેળવનાર વ્યક્તિને કેબિનેટ મંત્રી જેવો વીઆઈપી દરજ્જો મળે છે.
ભારત રત્ન પ્રાપ્તકર્તાઓને આવકવેરામાં ભરવામાંથી મુક્તિ આપવામાં આવે છે. ઉપરાંત તેઓ સંસદની બેઠકો અને સત્રોમાં ભાગ લઈ શકે છે. તેઓ પ્રજાસત્તાક અને સ્વતંત્રતા દિવસના કાર્યક્રમોમાં અતિથિ વિશેષ તરીકે ભાગ લઈ શકે છે. તેમને પ્લેન, ટ્રેન અથવા તો બસ દ્વારા મફત મુસાફરી કરવાની છૂટ હોય છે. ભારત રત્નથી સન્માનિત કોઈ પણ વ્યક્તિ કોઈ પણ રાજ્યની મુલાકાતે જાય છે તો તેને તે રાજ્યના અતિથિનો દરજ્જો મળે છે. અને ભારતના બંધારણના અનુચ્છેદ 18(1) મુજબ પુરસ્કાર મેળવનાર ભારત રત્નનો ઉપયોગ તેમના નામના ઉપસર્ગ અથવા તો પ્રત્યય તરીકે કરી શકાતો નથી. જો કે તેઓના તેમના biodata, visiting card, letter head વગેરેમાં રાષ્ટ્રપતિ દ્વારા પુરસ્કૃત ભારત રત્ન અથવા તો ભારત રત્ન એવોર્ડ લખી શકે છે. તો મિત્રો, આજે આપણે સંપૂર્ણ ભારત રત્ન એવોર્ડ વિશે માહિતી વિશેની ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.